આપણે safari ની ઓફિસમાં છીએ અને અહીંયા Nagendra Vijay દેખાય છે. અને આજે મારો વિચાર તમને જે કેટલાક વાચકોની ડિમાન્ડ હતી કે safari ની library અમને બતાવો, તો નગેન્દ્ર દાદાનું કહેવું છે કે safari ની પાંચ છ library છે, એટલે થોડીક એના વિશે પહેલાં માહિતી આપો.
અત્યારે તમે જે library બતાવે છે લલિતભાઈ લલિતભાઈ ખંભાયતા, એ એ પુસ્તકોની છે જે માત્ર સંદર્ભ પુસ્તકો છે, જે વારંવાર જેની જરૂર પડે. જે બીજા પુસ્તકો જે છે જેમાંથી મારે કોઈ સંદર્ભ લેવાનો થતો નથી, માત્ર વાંચવાના થાય છે અને પછી એમાંથી નોટ્સ ઉતારવાની થાય છે, એ પુસ્તકોની library ત્રણ ચાર ઠેકાણે વેચાયેલી છે, આમ તો પાંચ ઠેકાણે વેચાયેલી છે. એટલે આ છઠ્ઠી library બતાવી રહ્યા છે લલિતભાઈ. પણ આ સંદર્ભ ગ્રંથો જ છે માત્ર, બીજા આમાં આમાં બીજો કોઈ પુસ્તક તમને નહીં મળે, અથવા તો કદાચ એવા પુસ્તક મળે કે જે હું અત્યારે વાંચી રહ્યો છું, અથવા તો જે વિષય પર હું અત્યારે લખી રહ્યો છું એ પુસ્તકો જોવા મળશે. એટલે હું તમને સૌથી પહેલાં બતાવું, આ એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા છે. હવે બ્રિટાનિકાની પહેલું સેટ મેં જે લીધું એ ઓગણીસો સિત્તેરમાં લીધો હતો. એ અને આ સેટ બંને વચ્ચે જમીન આસમાનનો તફાવત છે. આ સેટ બહુ જુદા છે કારણ કે આ જુદી રીતે વહેંચવામાં આવે છે. મેક્રોપીડિયા છે, માઇક્રોપીડિયા છે અને પ્રોપેડિયા, એમ ત્રણ ભાગે વહેંચવામાં આવેલા છે. અને ઓગણીસો સિત્તેરમાં મેં જે એન્સાયક્લોપીડિયા લીધો બ્રિટાનિકા, એમાં લાંબા લાંબા લેખો છે, દરેક વિષય પર બહુ જ વિસ્તૃત માહિતી આપેલી છે દરેક વિષય પર. એ બી મને બહુ કામ લાગે છે. આ સિવાય મારી પાસે ચારથી પાંચ બીજા એન્સાયક્લોપીડિયા છે. કોમ્પ્ટનનો એન્સાયક્લોપીડિયા છે, how it works નામનો એક એન્સાયક્લોપીડિયા તમે અહીંયા જોઈ રહ્યા છો, એ પણ એક છે એન્સાયક્લોપીડિયા. હવે ઉપરનો જે તમે આખું સેક્શન બતાવે છે લલિતભાઈ, ઉપરનું જે આખું સેક્શન છે ઉપરનું, એ આખું સેક્શન માત્ર એસ્ટ્રોનોમીને લગતું છે. એમાં તમને બીજા પુસ્તકો જોવા નહીં મળે, એસ્ટ્રોનોમીને લગતા જ બધા પુસ્તકો છે. અને આ સિવાય બીજા પુસ્તકો પણ છે, પણ એ બીજે રાખેલા છે. પણ આ પણ માત્ર સંદર્ભ માટેના પુસ્તકો છે. અને આ તરફ ભગવત ગો મંડળ છે, જેના બે સેટ મારી પાસે છે. ભગવત ગો મંડળ જે પ્રવીણ પ્રકાશને પ્રકાશ કર્યું છે અને વર્ષો પહેલાં પ્રકટ કર્યું હતું, એના બે સેટ મારી પાસે છે. એક ઘરે છે અને એક અહીંયા રાખ્યો છે. બંને મારા માટે અનિવાર્ય છે. એક એન્સાયક્લોપીડિયા એ એનિમલ્સનો છે, એનિમલ્સનો એક એન્સાયક્લોપીડિયા છે, જેમાં જાત જાતના એનિમલ્સ વિશે બહુ જ ટેકનિકલ માહિતી આપી છે, બહુ ટેકનિકલ અને ઝીણવટભરી, હું ટેકનિકલ તો નહીં કહું પણ ઝીણવટભરી માહિતી આપી છે. એ આ એન્સાયક્લોપીડિયા છે.